નમસ્કાર, શ્રી ક્રિષ્ન જન સહાયક ટ્રસ્ટમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર સુખ દુઃખના પ્રસંગમાં સહાય સેવા આપવાનું કામ કરતું આ ટ્રસ્ટ અહીંયા ચાલે છે. તેમાં કવાંટ તાલુકાના મોરંગના ગામની અંદર કુલ 10 બહેનો આ ટ્રસ્ટની અંદર સભાસદમાં જોડાયેલા છે. તેમાં ઝીંગલીબેન કેવજીભાઈ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરીના લગ્ન તારીખ 28/3/2025ના રોજ સંગીતા કુમારીના હસ્તમેળાપ રાખેલ છે. તેમાં શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી એમને 20,000 રૂપિયા ચેક પેમેન્ટ દ્વારા દાન આપવામાં આવે છે. Thank you.
બેન, માસી, માસા બધા.
નામ રાઠવા વાસંતીબેન દારાસિંહભાઈ છે. અમારા ગામ મોરંગના. અમારા ગામમાં કુલ 10 બહેનો આ ટ્રસ્ટમાં જોડાયેલ છે. તેમાં ઝીંગલીબેન કીર્તિભાઈ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમની છોકરી નામે સંગીતાબેનના લગ્ન તારીખ 28/3/2025ના રોજ હસ્તમેળાપ રાખેલ છે. તો શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી આજ રોજના એમની 20,000 રૂપિયા અંકે પેમેન્ટ દ્વારા કન્યાદાન રૂપ આપવામાં આવે છે.
નમસ્કાર બહેનો, બધાને મારા જય સ્વામિનારાયણ, જય માતાજી, જય જોહાર. આજરોજ તારીખ 27/3/2025ના રોજ ગામ છે મોરંગના. આ મોરંગના ગામની અંદર આથી 6 મહિના પહેલાં શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં સભાસદ બહેનો કુલ મળીને આ મંડળમાં 10 બહેનો જોડાયેલા છે. તેમાં આજના લાભાર્થી ઝીંગલીબેન કેવજીભાઈ આ મંડળના સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં એમના છોકરી નામે સંગીતાબેનના લગ્ન તારીખ 28/3/2025ના રોજ હસ્તમેળાપ રાખેલ છે. તેમાં શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી એમને આજરોજ કન્યાદાન રૂપે 20,000 રૂપિયા દાન આપવામાં આવે છે, જે અમારા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ છોટાઉદેપુરમાં ચાલતા ટ્રસ્ટ તરફથી ફાળવવામાં આવે છે. Thank you.